સુરતમાં બે શખ્સોએ સગીરા પર દુષ્કર્મ આચર્યાનો આરોપ. પ્રેમી અને તેના ભાઈએ દુષ્કર્મ આચર્યાનો આરોપ. ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાઈ. યુપીથી સગીરાને બોલાવી અને દુષ્કર્મ આચરવામાં આવ્યું. દુષ્કર્મ આચરી સગીરાને ગર્ભવતી બનાવી હોવાનો આરોપ. પ્રેમ સંબંધ બાંધી અને સગીરાને વાપીથી ગોડાદરા સંબંધીને ત્યાં બોલાવી હતી. મુંબઈ અને દિલ્હી લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યાનો આરોપ. સગીરાને 3 માસનો ગર્ભ રહી જતા પિતાએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી. તો જે ઘટના સામે આવી છે તેમાં એક સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું તે પ્રકારની ફરિયાદ છે. સુરતમાં બે શખ્સોએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. પ્રેમી અને તેના ભાઈએ આ રીતે સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું. સુરતમાં બે શખ્સોએ સગીરા પર દુષ્કર્મ આચર્યાનો આરોપ. પ્રેમી અને તેના ભાઈએ દુષ્કર્મ આચર્યાનો આરોપ. ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાઈ.